નમસ્કાર, લોક જાગૃતિ મંચમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે વિજય કુંભરવાડિયા. આપ જે અત્યારે મારી પાછળ બાંધકામ જોઈ રહ્યા છો એ બાંધકામ જીયાણાનો એક સર્વે નંબર છે. આ સર્વે નંબરની અંદર આપણા અનેક કાયદાઓ છે, જેમાં એક વીજ અધિનિયમ એક કાયદો છે. એ કાયદા અંતર્ગત આ જે આપ મારી પાછળ જે બાંધકામ જોઈ રહ્યા છો એ બાંધકામમાં જેટકો કંપનીની જે ચારસો કેવીની હેવી લાઇન છે એ લાઇનની સેન્ટરથી પચીસ મીટર દૂર રાખવાનો વીજ અધિનિયમનો કાયદો છે. ત્યારે જીયાણા ગ્રામ પંચાયત દ્વારા આ અનઅધિકૃત રીતે બાંધકામ કરવાની પરમિશન આપવામાં આવી છે, જ્યારે આમાં મોટા વ્યક્તિઓનો સંડોવણીનો પૂર્ણ સંપૂર્ણ સંભાવનાઓ છે, પરંતુ રાજકીય લોકો, આગેવાન વ્યક્તિઓ સાથ સહકાર મળી અને ભ્રષ્ટાચાર કરેલની પૂર્ણ આશંકાઓ દેખાઈ રહી છે. માહિતી હાલ આપ જે દ્રશ્યો હમણાં તમને બતાવી રહ્યો છું એ હું દ્રશ્યો આપને બતાવીશ.
આ બાબતે સંજયભાઈ સાથે ચર્ચા કરતા સંજયભાઈ રંગાણી પણ એવું સ્વીકારે છે કે બે ત્રણ ને ચાર પ્લોટ મારા છે. ત્યારબાદ જેટકોની જે નોટિસ છે, નોટિસમાં પણ સંજયભાઈ રંગાણીનો ઉલ્લેખ છે. ત્યારબાદ જીયાણા ગ્રામ પંચાયતના સરપંચના પતિ પણ એવું સ્વીકારે છે કે જિલ્લા પંચાયતનું કામ અમે કઈ રીતે રોકી શકીએ. આવા અનેક પુરાવો જિલ્લા પંચાયતના પ્રમુખના પતિ વિરુદ્ધના છે. જોઈએ ડબલ એન્જિનની સરકાર શું આ બાબતે જિલ્લા પંચાયત પ્રમુખ ઉપર કાર્યવાહી કરશે, શું સંજયભાઈ રંગાણી ઉપર કાયદેસરની કાર્યવાહી થશે એ જોવાની બાબત છે. જોઈએ, જિલ્લા કલેક્ટરશ્રીને ગઈકાલે એક ફરિયાદ કરેલ છે, જેમાં આગામી દિવસમાં શું કામ થાય છે.